સિંધુભવન રોડ પરના અશ્વવિલા બંગલોમાં બિલ્ડર, ફાઈનાન્સર, જમીન દલાલ સહિત 11 લોકો જુગાર રમતા ઝડપાઈ ગયા છે. આ જુગારનો અડ્ડો ચલાવનાર સ્નેહ ઉર્ફે શેફુ જુગાર રમાડવા માટે કમિશન લેતો હતો, ત્યારે બોડકદેવ પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સ્થળ પરથી 11 લોકોની ધરપકડ કરી જુગાર રમવા માટેના કોઈન, 1 લાખ જેટલી રોકડ તેમજ વૈભવી કાર સહિત 1 કરોડ આસપાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ જુગારનો અડ્ડો ચલાવનાર સ્નેહ ઉર્ફે શેફુ સામે અગાઉ આનંદનગર પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચમાં ક્રિકેટ સટ્ટાની પણ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત 28 લોકોના મોત નીપજ્યા છે, જેને પગલે ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોને 48 કલાકમાં દેશ છોડવાની જાહેરાત કરી હતી, ત્યારે ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને પાકિસ્તાનીઓ સામે કાર્યવાહી શરૂ કરી છે. જેમાં કેન્દ્ર સરકારના આદેશ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાકિસ્તાનથી આવેલા નાગરિકોને તાત્કાલિક ધોરણે પરત મોકલવા તમામ જિલ્લા કલેક્ટર અને એસપીને સૂચના આપી દીધી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ચાલતા સ્પા સેન્ટરોમાં કેટલાક પોલીસકર્મીઓ દ્વારા થતી બેફામ ઉઘરાણીના અનેક આક્ષેપો વચ્ચે વિજય શ્રીમાળી નામના પોલીસકર્મી વિરુદ્ધ કાર્યવાહી તેજ થઈ છે. અમદાવાદ શહેર પોલીસના અને હાલ સજા રૂપે દેવભૂમિ દ્વારકા પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિજય શ્રીમાળી પાસે ચાર મકાન, ત્રણ કાર અને 26 લાખની એફડી સહિત પગાર સામે ખર્ચ અંગેની તપાસ બાદ 1.25 કરોડ રૂપિયા જેટલી અપ્રમાણસર મિલકતો જણાતા એસીબીમાં વિધિવત ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.